નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલોડી ધરતી બે પ્રકરણ સત્યાવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મુંઢકણું મોઢિયો દીવો આખી રાત ગમાણમાંથી ફળિયામાં ને ફળિયામાંથી ગમાણમાં હરફર કરતો રહ્યો. કાબરીને આવેલું મરેલું વાછરડું ધનિયો ગોવા લઈ ગયો અને જાણે કે કાબરીને આશ્વાસન આપવા ખાતર જ નિયમ મુજબ પોતાના ઘરમાંથી નવજાત વાછરડાના જ હુબહુ પ્રતીક જેવું ચીથરા ભરેલું ચોખ્ખું મુંઢકણું લાવીને કાબરીની સન્મુખ ગોઠવી દીધું. અંદરી ગમાણને મોભારે મૂકેલા અજસિયામાંથી સૂરજનો તડકો સંતુના ખાટલા પર ઉતર્યો ત્યારે સંતુએ એની પહેલી જ વાર તંદ્રા વ્યવસ્થામાંથી આંખ ઉઘાડી. એની નજર સામે કાબરી નિમાણી બનીને ઊભી હતી અને એની નજીકમાં ચીથરા ભરેલું ચોપકું વાછરડું ગોઠવાયેલું હતું. માતા સમક્ષ એના સંતાનનો આભાસ ઊભો કરવામાં આવ્યો હતો, પણ માતાને એ સંતાનનો સ્વાંગ પ્રતીતિકર નહોતો લાગતો. તેથી જ તો કાબરી વારે વારે નિસાસા નાખ્યા કરતી હતી. લાંબી તંદ્રા વ્યવસ્થામાંથી જાગેલી સંતુ હવે ધીમે ધીમે પોતાના વિતકોનો વિચાર કરી રહી હતી. પોતે સહેલી અસહ્ય યાતનાઓ અને યંત્રણાઓને યાદ કરી રહી હતી. પુત્રીએ પૂરા ચાર પહોર પછી આંખ ઉઘાડી તેથી આનંદિત થઈને હરખ સંતુને શરીરે વાલસોયો હાથ ફેરવી રહી. હરખ અત્યારે બેવડા શોકમાં ગરકાવ થઈ ગઈ હતી. સંતુ અને કાબરી બંને એને મન પુત્રી સમોવડી હતી અને એ બંનેને મરેલા સંતાનો અવતર્યા તેથી હરખ એ બંને મૂર્ત વ્યવસ્થાઓ તરફ વેદનાભરી નજરે વારાફરતી નિહાળી રહી હતી. ધીમે ધીમે સંતુનો સ્મૃતિતંતુ સંધાઈ રહ્યો હતો. ધીમે ધીમે છૂટક છૂટક ઘટનાઓના અકોડાઓ મળી રહ્યા હતા. સંતુએ આંખ ઉઘાડી છે એવી જાણ થતાં ઉજમ પણ હરખાઈ ઉઠી. બાળક તો નસીબમાં ન સમાયું પણ સંતુ ઉઘડી ગઈ એ એને મન મોટું આશ્વાસન હતું. આંખ ઉઘાડ્યા છતાં સંતુ હજી કોઈને ઓળખી શકતી નહોતી. પોતે તંદ્રા વ્યવસ્થાની દુનિયામાંથી કોઈક સાવ અપરિચિત સૃષ્ટિમાં આવી પડી હોય એવો એને અનુભવ થતો હતો.
આ અજાણી દુનિયા સાથે તાળો મેળવતાં એને અસાધારણ પરિશ્રમ પડતો હતો. આ નવપરિચયનો પહેલો તાર ઉજમ કે હરખ જોડે નહીં પણ નજર સામે નિમાણી થઈને ઊભેલી કાબરી સાથે સંધાયો. પોતાની આ સહિયર સામી ગવતરી સામે સંતુ ટગર ટગર તાકી રહી. એવામાં ધનિયો ગોવાળ હાથમાં નાનકડું બોંદરણું લઈને આવી પહોંચ્યો. આવીને એણે ગાભા ભરેલા વાછરડાનું મુંઢકણું હાથમાં લીધું ને કાબરીની સન્મુખ એને રમાડી દેખાડ્યું. સંતુ રસપૂર્વક આ તમાશો જોઈ રહી. સારી વાર સુધી ગાભા ભરેલા વાછરડા જોડે ગેલ કરીને ધનિયાએ એને કાબરીની બરાબર નજર સામે જ મૂક્યું અને પોતે બે ઘૂંટણ વચ્ચે બોંદરણું મૂકીને ગાય દોવા બેઠો. અને બીજી ક્ષણે કાબરીએ પાછલા પગ વડે એવું તો જોરદાર પાટું ઝીક્યું કે ધનિયા જેવો ધનિયો પણ એક ગોથલિયું ખાઈ ગયો અને એના હાથમાંનું બોંદરણું તો દોડતું દોડતું છેક ગમાણના બારણા સુધી પહોંચી ગયું. સમજી ગઈ, સમજી ગઈ કરતો ધનિયો ઊભો થયો અને હાથે પગે બાઝેલી ધૂળ ખંખેરતાં બોલ્યો. કાબરી ભારે ચતુર. હદુએ સમજી ગઈ કે એનું વાછરડું મરી ગયું છે ને આ અમથું મુંઢકણું છે. ત્રણ ત્રણ સ્ત્રીઓના દેખતા પોતાને એક ઢોરની લાત ખાવી પડી તેથી ધનિયો ખસિયાણો પડી ગયો. પોતાની એત જાળવવા એ બોલતો રહ્યો. કળજગ તો જો આવ્યો જ કળજગ. મારા આવડા આયખામાં આવા તો ઘણાએ વિયાતળ ઢોરની સામે મૂઢકણાં મેલીને દોઈ લીધાં પણ કોઈએ મને પાટું માર્યું નથી ને હવે તો આ મૂંગા પહુએ હદુએ સમજદાર થઈ ગયા ઈ કળજગનો જ પરતાપ કે બીજા કોઈનો? અટાણે કાબરી ખીજાણી લાગે છે. ઘડીક રહીને રોટલા ટાણે આવ્ય તો વળી દોવા દેશે. ઉજમે કહ્યું. અરે, આવી તો કેક કાબરીઓ જોઈ નાખી મારી જિંદગીમાં. હું કોણ? ધનિયો ગોવાળ. આમ પોતાના શૌર્યનો ખ્યાલ આપીને ધનિયો વિલે મોઢે બહાર ગયો. કાબરી નિરાધાર વદને સંતુ સામું જોઈને ભાભરી ઊઠી. આ અસહાય બાબુડું જ સંતુનું સ્મૃતિતંતુ સાંધી રહ્યું. એની આંખ એકાએક ચમકી ઊઠી. એણે ઉજમ તરફ જોયું, હરખભરી નજર નોંધી અને પછી એકાએક કશીક મૂલ્યવાન મત્તા ખોવાઈ ગઈ હોય એવી ગભરામણથી એ ખાલી ખાટલામાં આમતેમ હાથફેરો કરવા લાગી. હરખને કે ઉજમને કોઈને સંતુનું આ વર્તન સમજાયું નહીં.
સંતુએ વધારે વિવશ બનીને પોતાની શોધક નજર આમ તેમ ફેરવવા માંડી. ખાટલાને ખૂણે ખૂણે ખાખાખોળા કરવા માંડ્યા અને આખરે હરખને ઉદ્દેશીને પૂછવા લાગી, ક્યાં છે, ક્યાં છે? માતાએ પૂછ્યું. શું શું? મારી ઠેકડી કરસ? બોલ્ય, ક્યાં સંતાડ્યું છે? જરીક ઊંઘી જા. આંખે વીંચી જા તો ડીલને સુવાણ્યું થઈ જશે. નહીં ઊંઘું, એનું મોઢું ભાળ્યા વિના નહીં ઊંઘું. સાંભળીને ઉજામે આંખો ઢાળી દીધી. હરખ પણ મૂંગી થઈ ગઈ એટલે સંતુએ વધારે આગ્રહથી પૂછ્યું, બોલ્યની ક્યાં સુવરાવ્યું છે? હરખથી સ્વાભાવિક જ પૂછાઈ ગયું, શું? મારું છોકરું. Thanks for watching. Please subscribe my channel. Thank you.